માતાજી.
જય માતાજી.
વજુ, જય માતાજી. અને માં જો જઈતાન. ઓહો, ખેતરમાં હેડી.
જોઈ રે, પછી મારા પોણી વેરી ગયા થોડું હો બેગડા.
હા, જય માતાજી.
જય માતાજી.
આ બધો હોય ને હરિયામ રમવા આવી ગયો.
આ બધા તો કા પતંગ ના હતા જ ઉતરવાની વાર છે ને પતંગ લૂંટવા દોડે. હા.
વિશાલ, શું કર?
આવું.
હા, જય માતાજી.
માતાજી.
થોડું ઉતાવળું બોલો, કોમ હમણાં એવું. જય માતાજી બોલો.
જય માતાજી.
હા, મોઢામાંથી કાઢ નાખ, મોઢામાં ગાલ્યું. હા, ચલો, આપણે આપણા બહુચરમાના દર્શન કરી લીધા. ચલો, હવે ઘરે જઈએ. વિશાલ આવી ગયો ને? દક્ષા ભાભીને બધા શું કરી શકે છો? તો મમ્મી પણ જઈતી ખેતરમાં, પાછી આવીશું ને મારે શું છે શિખર ઘેર હતો તે શિખર લુગડો બુગડો નહીં ધોઈ, શિખર લુગડો બુગડો ધોવા માંડ્યો, શિખર શું કરવા માંડ્યો?
નહીં, શું કરે?
લુગડો હુકાવાનો જ નહીં, તમે ધોઈ નાખ્યો હતી નહીં.
હું કહું છું, ઘરમાં નાખી દેવાનો.
હા, પાછું પંખા નાખી દે.
નહીં તાણ વરસાદ આવે તાર જલ્દી તો જેવું થાય તો થાય.
અને કોમેડી ઉતારવા વાળા લુગડો તો જો.
હા, ગારો ગારો કઈ લઈને આયા તા.
હા.
હાચું કહું છે હો, કરે તો.
તમારો રાતનો પલાળી જ મેલ્યો તો.
રાતે ઈવોને પલાળી મેલ્યા તો ખબર છે ખાવાનું બોલ છે.
હા.
હવારમાં ધોઈ નાખે.
તે ધો ધોસ કરવાનો. હા, બુબલા પાવડરમાં પલાળી દેવાનો.
એ તો રાતે ઈવોને પલાળે.
દક્ષા ભાભીએ લુગડો ધોવા માંડ્યો હશે, નહીં ધોઈ. દક્ષા ભાભીએ નહીં કાઢ્યું, આશા ભાભી નહીં કાઢ્યું, મેં નહીં કાઢ્યું, બધા પતી કામ પતી ગયું.
મારો ગળો પણ હમણાં કોઈને નહીં હોતા ને આપણે તો લુગડો એટલો બધો.
શી ખબર તમે લુગડો આખો દાડો ના ના કરો એટલે.
કોઈના લુગડો નહીં થતો ને આપણે ત્યાં આટલા બધા લુગડો થાય છે કે કોઈ નાતું નહીં કો.
શી ખર શેમ કોઈ નહીં નાતું હોય? કોઈ તમે એકલો જ નાતો હશો છે એ વાત કરી. હા, તે બધો લુગડો આટલો થયો, તમારે એકલો ના થાય.
પણ અમારે તો જેટલો લુગડો ઘરમાં નહીં, માં તો છો નાખવાનો, વરસાદ નો હુકાતોય નહીં.
તે મેં ભરી કાઢવાનો નહીં માસી તાણ.
પણ તિજોરી ભેનો જ ચો ભરે હુકાતો.
હા, આવું પછી થોડા પેલા થઈ જાય ને, નેત્રી જાય એટલે પછી પંખા નાખી દો એટલે હુકાઈ જાય.
હવે હું ચાલુ કરીએ તાડવાય હો એટલે નહીં હુકાતો.
કે પંખા ટાળવાય.
ચોમાસામાં તો આપણે ટાઢ ના વાય. આખો દાડો પંખો ચાલુ રહે ને તો એ ટાઢ નહીં વાતી, લુગડો હુકોય અને.
અત્યારે પંખો કરાય જ ના. કરાય કોઈ અત્યારે પંખો
અત્યારે ઠંડી વે ના આવે. આ બે જણીઓ ભેગી થઈ નળીનું પાણી ખેંચી નહીં એકથી. યા
મારાથી આવે તો હું ખેંચું, નકર કોઈ નહીં.
ના આવશે તારાથી તો.
મોટરથી બંધ ના થાય યાર. બેસી આવ. એ એવું થાય. કોક પહેરી ગયું લાગે.
મેં નળી કોક પી ગયું લાગે.
અવાજ નહીં આવતી ને પેલી તો.
હા, તો તમે પેલા નળી બોય નાખો.
વજનદાર થઈ ગયું જો.
મોય પહેરી ગયું છે.
મેં શું પી ગયું? હાય હાય, તો કેટલો આળો નીકળ્યો,
એટલે નકર કાયમ નહીં ખેંચતી, પણ મેં કોક પહેરી ગયેલું મોઢું પછી દુખે.
નહીં, અવાજ નહીં આવતી નહીં કોઈ.
મોટો રોસ ભર્યો.
તાણ નકમ તો લપ લઈને આવે.
જવા દે મારે. તો હું હાલત ભરાઈ ગઈ હતી.
પપ્પા હવારોના લોકો ગયા હતા તે અમે ઘેર આયા કેટલા વાગે? 2 વાગે. અમુ શિખર ભેંસો ચારે શિખર અમુ નાખી છે ને, નાખી દીધી.
મજૂર કરીને જોતો તાર નાખવા તો તાણ ઝડપાડી દીધેલો હતો.
મજૂર કરીને ગયા હતા, ધરપાર દીધેલો હતો એમ.
અમે લોકો તો ગયા હતા, પણ અમે તો એ ઘેર આવતા રહ્યા.
તમે ઘેર આવતા રહ્યા, લોકો જઈને આયા?
લોકો જઈને આયા અમે.
હા, રોટલા ખાઈને આયા લોકો ગયા હતા.
અમે તો રોટલા ખાઈને આવતા રહ્યા. તો કોણ રોટલા ખાવા ઘેર? એટલે તમે જતા તાણ મુબાન બધા અંગાત આયા. પણ એને આ પાસાવાળી પૂરે ઉપાડવા ગયા, એટલે અમે ઘેર રોટલા ખાઈને આવ્યા. એટલે આ ચાર નાખવા રહ્યા પાછા.
હા, ત્યારે અમુ રોટલા ખાતા.
તમે ખાઈને ભરવા આવી ગયા.
હમ
આજે બેટા એવું ખાવા રોટલો ને તપેલું મૂકવા આવ્યો નહીં, આવ્યો ને.
ભૂખ લાગી હતી અમે ડેરીની ચાવી આલવા. અમે તો કાર્તિક ને બે અડે. કાર્તિક તો હું નાટક કરી લે,
ઓય કોલી રોકું
આવું લાયો તું? હા, બંદૂક ચોઈ લાયો તે?
બંદૂક. કોલી રોકો ખોલી.
આ ભાનો ફોન આવ્યો, ચાવી એટલે હેડો ડેરીની. વરસાદ તૈયાર થઈ ગયો પાછો. એ વા લપચી ના પડી લે, લપચી જવાય એવું થયું. જોઈને આવજે, નકર મોણી ભરાઈ લે.
હાલમાં જતા મોટું કોલો કાઢી દો.
હે હા,
પૈસા હતો.
દોઈ કાઢીને. હા, લે તને તમા ચાવી.
ઊભી થાકા.
હા, લે મૂકી જા, મેકી દઉં, મૂકી દીધી.
એમ તો બધું થઈ જાય બેટા. અને આ તો મારી દાદી ખાતર જોર આવે છે મારી માણસ.
રેલી તે હજુ તો હાલ ચોથી ખાય છે, એટલે મહિના એવું થઈ.
ખાય હે લગી લગી ખાય, મહિનાની થઈ.
હા, તે મહિનાની થાય તો અમુક ખાય એકલી તાન ચોથી ખાય તાન તું એ.
27 તારીખની હોણી ગણી છે, આમ તો 31 થઈ.
હા, તે મહિનાની થઈ રે, મહિના ઉપર હેડ્યા તારા. ગાય દોવો જઈશ.
આખી મેર વિચાર છે કટાઈ નથી પાટો તો
આ ઓના પગ છોડી દેજો ને, ભૂલી જાઓ ગાયના. હા
હાલત છોડી દે.
પમદાર ભૂલી જતા.
હા, ભૂલી જવાય માં ભાઈ તો.
શું કહેતા હતા કાર્તિક આઈ?
કશું નહીં બોલ્યા કાર્તિક તો.
ના ના, પેલા કોલ કરો. ઓહે પડે છે.
અલે હું કરો હો મોય? લે હેડો ઘેર હેડો. હા, ઓ હોકી સીધા ધાબુ ભરીએ છીએ. તમારે બધાને વાગાના. નીલમ, ઘેર નહીં આબુ તારે?
હા, હું તો હાલ ના થાય.
ઘેર નહીં આબુ? તું હાલ જ આઈ. અલે એવડું મોટું તો ના ઉપાડાય.
અલી, આ તો બધું હોય તો પડ્યો ને તમે બધું હરખું કરીએ.
હા, તો કરો તાર હરખું, પણ કોઈને વાગા ના. નીલમ, આબુ હોય તો હેડે.
મને આબુ.
અને હું શેઢે જવાનું હોય તો કોક લાગીએ કૂણું અને ઓલું ફૂલ પોટલી
એટલે હું દૂધ લઈને જાઉં ઘેર. રીજુ, શું કરું તું?
તે તો પડવું.
ટેટા ફોડ. સાહિલ હેડો છે.
જો કે જો કે જો.
આ રંધી કાઢી.
સાઈ નહીં હેઠે.
ના, રોટલીઓ કરી, ગોટા બનાવવા છે પણ મેથી લાવું એટલે બનાવું.
મેથી નહીં આવી?
ના, એક હું લાવું મેથી એટલે બનાવીએ તો હારા થાય.
મમ્મી, ગોટા નહીં બનાવ. અરે મમ્મી,
મેથીના હારા થાય.
ગપ્પે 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 મમ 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 મમ
મેથીની વાત જોઈને બેહી રહ્યો ને.
તને હવે શીખર મેથી ચાણ લઈને આવું.
મમ મમ ગપ્પે નો મન નો.
પેલા
ટેટા ફોડું હીરે બેઠા બેઠા.
એ બેઠા બેઠા ટેટા ફોડ સાહિલ બે. સાહિલ, કોણ તકજે તું? એ સાહિલ્યા, સાહિલ્યા, ચોટલી તો જોતી જ નહીં, ટેટા ફોડ.
લે ટેટા પેલા રે, શું કહેવાય, બીડી બોમ્બી રમત આઈ જોવાય.
નહીં આવે વરસાદ તો.
પોડા ના.
માર પગમાં ના નાખતો. ઓહો.
પગમાં ના નાખતો, નકા બધાના પગમાં રોશો.
હા, જો જો, ઉભો છે, ઉભો છે.
આય.
લાડા કવાઈ.
ગાજે ગાજે, ગીત ગાજે ગાજે.
દુ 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 યો
આ વાગા રે
તું ગાય રે.
લાયા.
હા.
મમ્મા, ગાડી લાયા.
હારી કાક.
ડીજુ તુમ ડીજુ તુમ ડીજુ તુમ.
આ બીજું કરે છે.
આ આ આ.
હે, હા, કેટલી વાર લાગશે?
આશા ભાભી તો ગોટા બનાવવા માંડ્યો. ચલો ચલો, બનાયા. અમે ઘેર આવ્યા છીએ. હોય તો ગોટા તો ઉતરવા મળે. અરે મરચો તળ ભાગશે,
અમારે પોતા બનાયા તમારા પોતા.
હા,
પેલી બાદ મૂકો ગોટા ઉતારે છે.
પૂરી
ગોટા લઈ ગયો.
ગોટા બને. અને સાહિલ કરે લહણની કળી ફોડે. એ સાહિલ્યા, હે શું લે, જોજે તું એ.
શાકભાજીનું આખું પોદરું લઈને બેઠી હશે.
મરચો બનાવ, મરચો ને ગોટા.
મરચો ને ગોટા, મરચો ગોટા ને કઢી હોય, મરચો ને ગોટા, મરચો એ હોય અને કઢી એ હોય.
ના, અત્યારે રાતી કઢી ના ખાય.
એ મમ્મી,
અત્યારે રાતી કઢી કોઈ ખાય જ ના માં.
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી,
હા. એ સાઈડમાં.
અરે, આ તો પેલું ભૂલાય.
એ મમ્મી.
હા.
આ પેલું ગાગલું જેવું કરી જોજે.
બોલો, તમે કેમ મોડો લાવ્યો છો?
શું કર્યું?
પણ મોડો.
અલે ચમ આવું કર્યું લે? એ નીલમ, રવા દે, રવા દે, રવા દે.
આ બધું શેપટ શેપટ કરી લે.
શેપટ શેપટ કરીને રાધે રાધે.
રોશની, નવી રોશની આવી.
નવી રોશની આવી છે, નવી રોશની આવી.
ઓ મમ્મી.
ગોટા, ગોટા તો ઉતરી ગયા. હા હા.
એમ તો કૂદું છું.
હું આ હું આલી હજુ તો હાથો ખા, હજુ હાથો ખા, લાવ લાવ.
ઘણી રિહાઈને બેઠી હાનો.
ઘણી રિહાઈને બેઠી હે. ઓહો હો, ઘણી રિહાઈને બેઠી છે.